સુરતમાં યુપી બિહારની જેમ હવે 50 રૂપિયા જેવી બાબતે પણ હત્યાની ઘટનાઓ બની રહી છે. ત્યારે પાંડેસરા પોલીસ મથકની હદમાં 2 દિવસ પહેલા બે મિત્રો પર રાત્રિના સમયે થયેલા હુમલામાં એકની હત્યા થઈ હોય, જે હત્યાકાંડ મામલે મિત્રોએ જ 50 રૂપિયા માટે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે બે હત્યારાઓને ઝડપી પાડ્યા છે. સુરતમાં ગુનેગારો બેફામ બની રહ્યા હોય તેમ સુરતમાં પરપ્રાંતીય વિસ્તારોમાં તો નજીવી બાબતે પણ હાલ હત્યાઓની ઘટનાઓ બની રહી છે. સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં ગત તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ તિરુપતિ સર્કલ પાસે રાત્રિના સમયે સાત જેટલા મિત્રો ભેગા થયા હતા. એક મિત્રના જન્મદિવસની પાર્ટી માટે મિત્રોએ હોટલનો રૂમ બુક કર્યો હતો, જેના રૂપિયાને લઈને ઝઘડો થયો હતો, જે ઝઘડામાં માત્ર 50 રૂપિયા માટે એક યુવાનની હત્યા કરાઈ છે. રાત્રિ સમયે નાઇટ ડ્યુટી પર જઈ રહેલા મૃતક ભગતસિંહ રાજપૂત અને તેના મિત્ર પર બિટ્ટુસિંહ અવધિયા તથા ચંદન દુબે ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં ભગતસિંહ રાજપૂતનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જ્યાં તેના મિત્રને હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે પાંડેસરા પોલીસે ગુનો નોંધી ત્વરિત તપાસ હાથ ધરી હત્યારામાંથી બે હત્યારા બિટ્ટુસિંહ અવધિયા અને ચંદન દુબેને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે 17 સપ્ટેમ્બરના સવારે 12:30 વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે 50 રૂપિયા આપી છે તો 50 રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી 50 રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
હાલ તો માત્ર 50 રૂપિયાની લેતી દેતી મામલે બે યુવાન પર ઘાતકી હુમલો કરી એકની હત્યા કરાઈ હોય, જેને લઈને પરપ્રાંતીય વિસ્તારમાં પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવાની સાથે પેટ્રોલિંગ પર વધારવું પડશે તેવી તાતી જરૂર છે.